રે વણઝારા, એમાં ચડી ચડી જોઉં તારી વાટ રે વણઝારા, જીઓ વણઝારા રામ, જીઓ વણઝારા, જીઓ વણઝારા રામ, જીઓ વણઝારા. સોનું જાણીને તારો સંગ કર્યો વણઝારા, સોનું જાણીને તારો સંગ કર્યો વણઝારા, પણ મારે કર્મે નીકળો કથીર રે વણઝારા, જીઓ વણઝારા, જીઓ વણઝારા, જીઓ વણઝારા રામ, જીઓ વણઝારા. હંસ જાણીને તને સેવિયો રે વણઝારા, વણઝારા. હંસ જાણીને તને સેવિયો રે વણઝારા, મારે કર્મે નીકળો એકાગરે વણઝારા, જીઓ વણઝારા રામ, જીઓ વણઝારા, જીઓ વણઝારા રામ, જીઓ વણઝારા. આ કાયા કાચની પૂતળી રે વણઝારા, વણઝારા, કાયા છે કાચની પૂતળી રે વણઝારા, એને તૂટતા નહીં લાગે વાર રે વણઝારા, જીઓ વણઝારા રામ, જીઓ વણઝારા, જીઓ વણઝારા રામ, જીઓ વણઝારા. દૂધે ભરેલી તલાવડી રે વણઝારા, દૂધે ભરેલી તલાવડી રે વણઝારા, પણ મારો સાહેબો મોતીડાની પાર રે વણઝારા, જીઓ વણઝારા, જીઓ વણઝારા, જીઓ વણઝારા રામ જીઓ વણઝારા. કાજીનું કહેવાનું એમ થાય છે કે દૂધે ભરેલી તલાવડી એટલે તારું આયુષ દૂધ જેવું આ કાયામાં છે, પણ એ તલાવડીની પાર કેવી છે? મોતીડાની. તમે વિચાર કરો, મોતી કરતાં કાંકરા જેવી વસ્તુ થઈ, કાંકરાની પાયર હોય તેમાં દૂધ રીએ, રોજ એમાંથી ઓછું થતું જાય, એમ તમારી આ કાયાની આવરદા ઓછી થતી જાય છે, જેમ મોતીમાંથી દૂધ જરી જાય એવી રીતે. એટલે એને કીધું છે કે મારો સાહેબો મોતીડાની પાર. મોતીડામાં દૂધ રીએ કેવું? મોતીના ઓલામાં પાયરમાં પાણી કે દૂધ કાંઈ ન રહી શકે. એ મારો સાહેબો મોતીડાની પાર રે વણઝારા, જીઓ વણઝારા રામ જીઓ વણઝારા, જીઓ વણઝારા રામ જીઓ વણઝારા. છોડી મત જા મને એકલી રે વણઝારા, મેલી મત જા મને એકલી રે વણઝારા, જીઓ વણઝારા રામ જીઓ વણઝારા, જીઓ વણઝારા રામ જીઓ વણઝારા. કાજી મમદતાની વિનંતી રે વણઝારા, કાજી મમદતાની વિનંતી રે વણઝારા, જીવડા રોકાઈ જા આજુની રાત રે વણઝારા, હે જીવ તું રોકાય આજુની એ રાત રે વણઝારા, જીઓ વણઝારા રામ જીઓ વણઝારા. છોડી મત જાઓ મને એકલી રે વણઝારા, મેલી મત જાઓ પરદેશ રે વણઝારા, જીઓ વણઝારા રામ જીઓ વણઝારા, જીઓ વણઝારા રામ જીઓ વણઝારા. સદગુરુદેવ સદભગવાન.